નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે સમયાંતરે મળતા રહીએ છીએ. એ શ્રેણીના આજે 60મા એપિસોડમાં મિત્રો, આપને અગાઉ પણ મેં જાણ કરેલી છે એ મુજબ હાલમાં હું 2 માસ માટે ગુજરાત રાજકોટ છોડી અને મારા બંને સંતાનો પાસે યુરોપના પ્રવાસે આવેલો છું ને આજે જર્મનીના ડ્યુસબર્ગ ખાતેથી મારો 15એક દિવસનો ફ્રાન્સ બેલ્જિયમનો પ્રવાસ પૂરો કરી અને ફરીથી પાછો જર્મની ખાતે છું અને જર્મનીના ડ્યુસબર્ગ પાસેના મ્યુલાઇમ શહેરથી આપને મળવાનો વિશેષ આનંદ છે. મિત્રો, આજે મળવાનો ઉપક્રમ એ છે, આપ સૌ જાણો છો તે મુજબ આજે આપની સમક્ષ આ માહિતી આપની સુધી પહોંચશે ત્યારે 18મી જુલાઈ 2024નું તારીખ છે અને જુલાઈ માસના બાકી રહેતા 12-13 માસ દિવસ બાકી છે. આપ સૌ જાણો છો મિત્રો કે ગુજરાત સરકારશ્રીએ પોતાના પેન્શનરો માટે વાર્ષિક હયાતી ખરાઈ કરાવવા માટેના જે 3 માસ નિયત કરેલા છે, 3 માસ પૈકીનો આ છેલ્લો માસ અને છેલ્લા માસના 12થી 13 જેટલા દિવસો બાકી રહેલા છે. તો મિત્રો, આ તકે આપને ફરીથી યાદ આપીએ કે આપની હયાતી, વાર્ષિક હયાતીની ખરાઈ બાકી તો નથી ને? આ માટે આજે આપને મળવાનો ઉપક્રમ છે. મિત્રો, ઘણા સમયથી લગભગ મે માસ શરૂ થયો ત્યારથી આપણે આ રીતે સતત ને સતત વારંવાર જે કાંઈ માહિતી આપીએ છીએ એની સાથે સાથે વાર્ષિક હયાતી ખરાઈ માટેની યાદી આપતા જ રહીએ છીએ. આમ છતાં પણ ઘણી વખત એવું થયેલું છે મિત્રો, મારા વિશાળ અનુભવને આધારે મને ઘણી બધી બાબતો વખતે એવું જાણવા મળેલ છે કે પેન્શનરશ્રીઓ દ્વારા ક્યારેક એવું બને કે ગયા વર્ષે એપ્રિલ, મે, જૂન, જુલાઈમાં વાર્ષિક હયાતીની ખરાઈ કરાવેલી હોય અથવા તો ક્યારેક એવું બને કે થોડો સમય જાય પછી ખબર પડે કે વાર્ષિક હયાતીની ખરાઈ બાકી હતી ને પછી તિજોરી કચેરી ખાતે રૂબરૂ જઈ અને હયાતીની ખરાઈ કરાવેલી હોય. એટલે ક્યારેક એવું વિસ્મૃતિ જેવું થઈ જાય કે ભાઈ, મારી વાર્ષિક હયાતીની ખરાઈ થઈ ગઈ છે, તો ખાસ યાદ કરી લેવું. અલબત્ત આ માટે બીજે ક્યાંય દોડાદોડી કરવાની જરૂર જરા પણ જરૂર નથી, બરાબર સમજો. જો આપે બેંકે રૂબરૂમાં જઈ અને જે વાર્ષિક હયાતી ખરાઈના ફોર્મ છે એમાં સહી કરેલી હશે તો આ અંગેની ચકાસણી કરવા બેંકમાં કે તિજોરી કચેરી ખાતે જવાની જરૂર નથી, નથી ને નથી. મિત્રો, બરાબર શાંતિથી એક વખત વિચારી જુઓ કે મે 2024 20ના માસ પછીથી બેંકમાં જઈને મેં વાર્ષિક હયાતીની ખરાઈ કરાવી લીધેલી છે કે કેમ, એટલું ખાલી યાદ કરી લો. અને જો વાર્ષિક હયાતીની ખરાઈ આપની કોઈ પણ કારણોસર બાકી હોય, ભૂલાઈ ગઈ હોય અથવા તો એવા સંજોગો હોય કે આપ પોતે જે મુખ્ય મથક ખાતે રહેતા હો, જ્યાંથી તમારું પેન્શન જે બેંક શાખામાંથી જમા થાય છે એ શહેરની બહાર હો અને હવે આવી ગયા હો અને જો બાકી રહી ગઈ હોય તો આ હજી પણ એક વખત ફરીથી પાછી આપણે સ્મૃતિ પાઠવી દઈએ કે જુલાઈ માસના 12-13 દિવસ બાકી છે, ત્યાં સુધીમાં જો વાર્ષિક હયાતીની ખરાઈ બાકી હોય તો બેંકમાં જઈને કરાવી લેવી મિત્રો. તિજોરી કચેરી ખાતે હજુ જવાની જરૂર નથી, કારણ કે 31 જુલાઈ સુધી આપના જે વાર્ષિક હયાતી ખરાઈના ફોર્મ છે એ બેંક ખાતે જ હશે. તો આપની જે બેંકમાંથી આપને પેન્શન મળે છે ત્યાં જો બાકી હોય તો કરાવી લેવી. આ ખાસ યાદી આપવા માટે જ આપને આજે મળવાનો ઉપક્રમ છે મિત્રો, ખાસ યાદ રાખો. અને જો કદાચ એવું બને કે તમે આ સમય દરમિયાન આપના મુખ્ય મથક એટલે કે જ્યાંથી આપનું પેન્શન જમા થાય છે એ શહેર, ગામ, નગરમાં ન રહેતા હો અને બીજે ક્યાંય કોઈ સાથે, આપના સંતાનો સાથે બીજે ક્યાંય રહેતા હો અથવા તો એ જ પોતાના મુખ્ય મથકે જ હો, પરંતુ આપની કોઈ પણ શારીરિક અક્ષમતાને કારણે બેંક ખાતે રૂબરૂ જઈ શકો તેમ ન હોવ, તો એવા સંજોગોમાં સરકારશ્રીએ અન્ય વૈકલ્પિક વ્યવસ્થાઓ પણ કરેલી છે. આ અન્ય વૈકલ્પિક વ્યવસ્થાઓ માટે મેં અગાઉ પણ જાણ કરેલી આપેલી છે. આમ છતાં ફરીથી યાદી આપી દઈએ મિત્રો કે જો આપ રૂબરૂ બેંક ખાતે તમારી જે બેંકમાંથી તમારું પેન્શન જમા થાય છે ત્યાં રૂબરૂ જઈ શકો એમ ન હોવ, તો એવા સંજોગોમાં આપ કદાચ બહારગામ હોવ તો ત્યાંથી અથવા તો તમારા મુખ્ય મથક ખાતે જ છો અને તમારી નાદુરસ્ત તબિયતને કારણે જો તમે બેંક ખાતે રૂબરૂ જઈ શકો એમ ન હોવ, તો નીચે પ્રમાણેની વૈકલ્પિક વ્યવસ્થાઓ માટે સરકારશ્રીએ વ્યવસ્થા કરેલી છે, જે ઝડપથી આપણે સમજી લઈએ મિત્રો. સૌથી પહેલી વાત, જો તમે તમારી જે બેંકમાંથી પેન્શન મેળવો છો આ બેંક ખાતે બેંકના અધિકૃત અધિકારીશ્રીનો સંપર્ક સાધી આપ ન જઈ શકો તો આપના વતી આપના કોઈ પ્રતિનિધિ ત્યાં રૂબરૂ સંપર્ક સાધી અને બેંકને જો વિનંતી કરશે તો બેંકમાં મોટાભાગની બેંકો હવે સરકારશ્રી દ્વારા બેંકોની જ એક યોજના છે ડોર સ્ટેપ સિસ્ટમ, જે તમારા ઘેર આવી અને બેંકના કોઈ અધિકૃત કર્મચારી અધિકારી ઓનલાઈન પદ્ધતિથી વાર્ષિક હયાતી ખરાઈ કરી શકશે. આ માટે આપને બેંકનો સંપર્ક સાધવો જરૂરી છે. તો બેંકમાં આ પ્રમાણે વિનંતી કરવાથી અલબત્ત નોમિનલ ચાર્જ લેશે તમારી પાસેથી, રૂપિયા 100ની અંદરનો ચાર્જ છે. પણ જો બેંક આવી ફેસિલિટી સાથે સજ્જ હશે તો તમારા ઘેર આવી અને આ હયાતી ખરાઈ કરી શકશે. આ વ્યવસ્થા પણ કરેલી છે. અથવા તો આપ કોઈ એવી જગ્યાએ રહેતા હો કે જ્યાં પોસ્ટ ઓફિસની સુવિધા, એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં ત્યાં પોસ્ટ ઓફિસ હોય તો નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસમાં આપ સંપર્ક સાધી અને આ રીતે વિનંતી કરશો તો પોસ્ટ ઓફિસ પણ આ રીતે એમના પોસ્ટમેન મારફત તમારા ઘેર આવી અને વાર્ષિક હયાતીની ખરાઈ કરી શકશે. આ અંગે પણ સરકારશ્રીએ વ્યવસ્થા કરેલી છે. આ સિવાય ત્રીજો અને બહુ સરળ અને બહુ ઝડપથી ઉપયોગમાં લઈ શકાય એવો એક માર્ગ એ પણ છે કે હવે ભારત સરકારશ્રીની જે જીવન પ્રમાણની સાઇટ છે, જીવન પ્રમાણની સાઇટ, આ જીવન પ્રમાણની સાઇટ તમારા સાઇટ મારફત આ અંગેની એપ્લિકેશન જો તમારા મોબાઈલમાં આપ ડાઉનલોડ કરી દેશો તો આપ ઘેર બેઠા તમારા મોબાઈલમાં અથવા પીસીમાં પણ આ રીતે વ્યવસ્થા કરી અને ઓનલાઈન પદ્ધતિથી વાર્ષિક હયાતીની ખરાઈ કરી શકશો. આ માટે તમારે બેંકમાં કે તિજોરી કચેરી ખાતે ક્યાંય જવાની જરૂર નથી. તમારા મોબાઈલમાં આવી એક જીવન પ્રમાણની એક જે એપ્લિકેશન છે ડાઉનલોડ કરવાની છે. અલબત્ત થોડી પદ્ધતિ થોડી એવી છે કે એ અંગે તમારે બેમાંથી એક પદ્ધતિ પસંદ કરવાની રહેશે. જો આપ બાયોમેટ્રિક ડિવાઇસ ધરાવતા હો તમારા અંગૂઠાના નિશાનથી, તો એ પદ્ધતિ પણ છે, અથવા તો બીજી એક ફેસ એપ નામની એક આ જીવન પ્રમાણની સાઇટ ઉપરથી જ બીજી જે પદ્ધતિ છે એમાં પણ તમે ઘેર બેઠા તમારા કોઈ સંતાનોની મદદથી આવી એપ્લિકેશન ડાઉનલોડ કરી દેશો તો તમારા ઘેર બેઠા મોબાઈલમાં પણ આ રીતે તમે હયાતીની ખરાઈ કરી શકશો. મિત્રો, આ માટે જરૂરી એવું છે, જો ફેસ એપવાળી તમે સિસ્ટમ પસંદ કરો તો એમાં તમારે બાયોમેટ્રિક ડિવાઇસ છે, અંગૂઠા નિશાન માન્ય રાખવાવાળું, એની જરૂર નથી. માત્ર મોબાઈલથી મોબાઈલની એક એટલી એપ્લિકેશન આવી બધી ડાઉનલોડ થાય એના માટેની જે નક્કી કરેલો ક્રાઇટેરિયા છે કે આવા આવા પ્રકારનો મોબાઈલ હોવો જોઈશે. લગભગ બધા મોબાઈલમાં હવે આ ફેસિલિટી હોય છે, એ રીતે કરી શકશો. અને બીજી વાત ખાસ અગત્યની કે તમારું આધાર કાર્ડ બેંકના એકાઉન્ટ નંબર સાથે અને તિજોરી કચેરીમાં લિંકઅપ થયેલું હોવું જોઈશે. આધાર નંબરથી જ આ વાર્ષિક હયાતીની ખરાઈ ઘેર બેઠા થઈ શકશે. તો આ એક પદ્ધતિ પણ છે, એનો પણ જો આપ બેંક ખાતે રૂબરૂ જઈ શકો એમ ન હોવ અને ઉપર દર્શાવેલી બેંકના અધિકારી મારફત અથવા પોસ્ટ ઓફિસ મારફત તમારે ન કરવું હોય તો આ રીતે પણ કરી શકશો, અથવા તો તમારા નજીકના કોઈ પણ સાયબર કાફેમાં તમે સંપર્ક સાધી અને એ પણ ઘરે આવીને કરી શકશે, કારણ કે ઘણા સાયબર કાફેવાળા હવે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને જીવન પ્રમાણની સાઇટ ઉપરથી આ રીતે વાર્ષિક હયાતી ખરાઈ કરી શકે છે, તો એમનો પણ સંપર્ક સાધી શકશો. અથવા તો તમે તમારા મુખ્ય મથક ખાતે જ છો અને નાદુરસ્ત તબિયતને કારણે બેંકમાં જઈ શકો એમ નથી, તો એવા સંજોગોમાં તિજોરી અધિકારીને, જે તિજોરી કચેરી ખાતેથી આપ પેન્શન મેળવો છો એ તિજોરી અધિકારીને લેખિતમાં તબીબી પ્રમાણપત્ર સાથે આપની ટ્રીટમેન્ટ જે ડૉક્ટર પાસે ચાલતી હોય એ ડૉક્ટરના એક પ્રમાણપત્ર સાથે તમે તિજોરી કચેરીને એક અરજી કરશો તો તિજોરી કચેરીના અધિકારી પણ તમારા ઘેર આવી અને વાર્ષિક હયાતીની ખરાઈ કરાવી શકશે. તો આ એક અન્ય પદ્ધતિ અંગેની ચર્ચા પણ આપણે કરી લીધી મિત્રો. તો ઉપર દર્શાવેલી કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થાઓથી આપ વાર્ષિક હયાતીની ખરાઈ કરાવી શકો છો, અથવા બેંકમાં જઈ શકો એમ હોવ અને બાકી હોય તો આ બાકી રહેતા 12-13 દિવસો દરમિયાન વાર્ષિક હયાતીની ખરાઈ કરાવી લેવી મિત્રો, કે જેથી કરીને આગામી આખા વર્ષ માટે તમે પેન્શન બાબતે નિશ્ચિંત બની જાઓ મિત્રો. તો આજનો આ ઉપક્રમ હતો. ફરીથી પાછા આપણે બહુ ઝડપથી મળીશું. ત્યાં સુધી આપના માર્ગદર્શક મિત્ર Narendra Vithlani, નિવૃત્ત અધિક તિજોરી અધિકારી, પેન્શન ચુકવણા કચેરી રાજકોટ અને પ્રમુખ રાજકોટ તાલુકા પેન્શનર સમાજના એક કાર્યશૈલી સાથે તમારી સાથે જોડાવાનો આનંદ છે મિત્રો. ફરીથી પાછા આપણે મળીશું, ત્યાં સુધી એક અન્ય વિનંતી એ પણ કરવાની મિત્રો, મેં અગાઉ પણ જણાવેલું છે કે મારા મોબાઈલ નંબર 9824488667 ઉપર આપ આપના રાજ્ય સરકારની સેવામાંથી નિવૃત્ત થયેલા હોવ અને પેન્શન બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો ગમે ત્યારે મારો સંપર્ક સાધી શકો છો. હાલ પૂરતો હું જર્મની ખાતે મારા બંને સંતાનો સાથે છું, તો મારો જે આ મોબાઈલ નંબર છે એમાં નોર્મલ કોલથી સંપર્ક નહીં થઈ શકે, કારણ કે આ જે નંબર છે એ નંબરની જે નોર્મલ કોલની ફેસિલિટી એમાં ઉપલબ્ધ નથી. હાલ પૂરતું વોટ્સએપ કોલથી આ આપની સાથે આ નંબરથી જ જોડાયેલો રહીશ મિત્રો. તો જો કોઈ પણ પ્રશ્ન હોય તો મારા આ મોબાઈલ નંબર ઉપર વોટ્સએપ કોલ કરવા વિનંતી. ઘણા બધા મિત્રો હજી પણ મને નોર્મલ કોલથી સંપર્ક સાધવાનો પ્રયત્ન કરે છે મિત્રો, તો 31 ઓગસ્ટ સુધી હાલમાં હું વિદેશ છું, તો ત્યાં સુધી કોઈ પ્રશ્નો હોય અને કંઈ પૂછવાનું હોય તો વોટ્સએપ કોલ કરવા વિનંતી છે. જો આ વોટ્સએપ કોલમાં કદાચ નેટવર્ક પ્રોબ્લેમને કારણે સંપર્ક ન થઈ શકે તો આપ મારા આ નંબર ઉપર વોટ્સએપમાં માત્ર મેસેજ મૂકી શકો છો કે મારે આ પ્રકારના પ્રશ્ન અંગેની ચર્ચા કરવી છે, તો હું સામેથી આપના મોબાઈલમાં વોટ્સએપ કોલથી જ આપની સાથે સંપર્ક સાધી શકીશ મિત્રો. તો ખાસ એ વિનંતી, હાલ પૂરતું મારો જે આ નંબર છે એમાં નોર્મલ કોલથી સંપર્ક નહીં થઈ શકે એવી એક જાણકારી પણ સાથે સાથે આપી દે મિત્રો. આપની સાથે મળવાનો આનંદ છે, ગૌરવ છે અને આપ સૌનો પ્રતિસાદ પણ મને ખૂબ બહોળા પ્રમાણમાં મળે છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો. ફરીથી પાછા મળીએ ત્યાં સુધી આપના માર્ગદર્શક મિત્રને રજા આપો મિત્રો. ખુશ રહો, આનંદમય બની રહો અને આપનું શેષ જીવન ઈશ્વર પરાયણ બની રહે એ માટે પેન્શન બાબતે કોઈ પણ ચિંતા કર્યા વગર કાંઈ પણ જ્યારે પણ આપને પ્રશ્નો થાય ત્યારે આપ મારો સંપર્ક સાધી શકો છો. પેન્શન બાબતે નિશ્ચિંત બની અને આપનું શેષ જીવન આનંદથી પસાર કરો એવી અભ્યર્થના સાથે વિરમું મિત્રો. અસ્તુ, આભાર.